ચાલો, હું તમને એક કહાની સંભળાવું છું. આ કહાની છે એક એવા છોકરાની કે જેણે ઇન્ડિયા માટે ક્રિકેટ રમવી હતી, પણ ઘરની પરિસ્થિતિ એવી હતી ને કે ક્રિકેટ કીટ ખરીદવી એ પણ એક સપના જેવું લાગતું હતું. પપ્પા ફૌજમાં હતા, એમના પગારથી બસ ઘર જ ચાલતું હતું અને એવામાં આ કીટ ખરીદવી અશક્ય હતી. પણ કહે છે ને કે સપના એ સહેલા નથી હોતા અને જો એ સહેલા હોય તો એ સપના નથી હોતા. પણ છોકરો જીદ કરવા લાગે છે, કહે છે કે જો મને ક્રિકેટ કીટ નહીં ખરીદી આપો ને તો હું આ ઘર છોડીને ચાલ્યો જઈશ. ત્યાં જ પપ્પાએ કહી દીધું કે ના, નહીં લઈ શકાય. પણ મા તો મા હોય છે ને. મા પોતાના છોકરાનું સપનું પૂરું કરવા માટે દુનિયાના બધા હિસાબો ભૂલી જાય છે. એની પાસે એક સોનાની ચેન હોય છે, એ વેચીને પોતાના છોકરા માટે ક્રિકેટની કીટ ખરીદે છે. અને એ જ દિવસે એ છોકરાએ પોતાની માને એક વચન આપ્યું કે માં, જ્યારે પણ મારો પહેલો પગાર આવશે ને ત્યારે હું તારા માટે સોનું ખરીદીશ. એ દિવસથી છોકરો રાત ને દિવસ મહેનત કરવા લાગે છે. કેટલી વાર પડ્યો, કેટલી વાર ઊભો થયો, પણ કોઈ દિવસ હાર ના માની. છેલ્લે એ દિવસ પણ આવી ગયો જ્યારે અંડર 19 ક્રિકેટનો પહેલો ચેક એના હાથમાં આવ્યો અને સૌથી પહેલા દોડીને ક્યાં ગયો? પોતાની મા માટે સોનું ખરીદવા ગયો. એ છોકરો બીજો કોઈ નહીં, એ છે ધ્રુવ જુરેલ, જેણે ગઈકાલે વેસ્ટ ઇન્ડિઝ સામે સદી ફટકારીને તો એ કોને ડેડિકેટ કરી? પોતાના પપ્પા અને ઇન્ડિયન આર્મીને. એક ક્ષણ જાણે બૂમ પાડીને કહેતી હોય કે જો માની દુઆ સાથે હોય અને પોતાની લગન હોય ને તો હરેક સપના સાચા થઈ શકે છે. તમે શું કહો છો જુરેલની આ ક્રિકેટ જર્ની વિશે? કોમેન્ટમાં જરૂર જણાવજો અને હા, હું ખોવાઈ ના જાઉં એની પહેલાં મને ફોલો જરૂર કરી લેજો. જય હિન્દ.